Sabarkantha માં શાકભાજીના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોની હાલત કફોડી બની છે. અહીં સૌથી વધુ શાકભાજીનું વાવેતર થાય છે. અહીંનું શાકભાજી અન્ય રાજ્ય સુધી પહોંચાડવામાં આવે છે, પરંતુ હાલ મંદીના માહોલ વચ્ચે ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતા ખેડૂતો ખેતી બંધ કરવાનું વિચારી રહ્યા છે. છેલ્લા 4 મહિનાથી ટામેટા, ફ્લાવર કે કોબીજ સહિતના તમામના ભાવ અચાનક જ તળિયે બેસી ગયા છે, ત્યારે સરકાર શાકભાજીના ભાવ અંગે વિચારણા કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
પરિસ્થિતિ હવે કાલના જ ભાવ સુધર્યા છે. કાલના કોક 100-150 રૂપિયા સંભળાય છે બજાર. અમે તો નકર વચ્ચે તો ઉચક 2-2 રૂપિયા કિલો આપ્યું છે ફુલાવર. અહીંયા પ્રોટીનના માર્કેટમાં આપતા હતા તો ઉચક જેવો જ ભાવ થયો ને 2 રૂપિયા કિલો, એટલે 30-32 કિલોની ભરતી થાય એક જબલામાં. અમે તો બધા અહીંયા ફુલાવરનો કોબીજ જ કરીએ છીએ, ટામેટા કરીએ, શાકભાજી ટોટલી. પરિસ્થિતિમાં તો ટામેટા બી 100નું જબલું, કોબીજ બી 100નું જબલું, કોબીજ તો વળી 50નું જબલું, ફુલાવર 100નું જબલું, એટલે ત્રણે ત્રણ વસ્તુ મંદી. ખર્ચો વીઘા 25-30 હજાર રૂપિયા ખર્ચો થાય અને મજૂરી અલગ. આપણા ઘરના 2-4 માણસ હોય તો નકર મજૂર કરીએ તો રોજના 500 રૂપિયા એમના બી હોય વેરાના, એટલે બે મજૂર કરે એટલે 1000 રૂપિયા થઈ જાય. જબલાનો ભાવના ભાઈ 1.5 રૂપિયા કિલો તો વજન ઉપર માલ જાય છે, અમદાવાદ વેચવા મોકલીએ ને એટલે 2500-3000 રૂપિયા ગાડીનું ભાડું થાય, એ બી નહીં કરતું. માગણી ભાવ મળવો જોઈએ, નકર પછી ખેતી બંધ કરવી પડે એ થાય. રાઠોડ ગોપાલસિંહ.
હું પ્રાંતિજનો રહેવાસી છું. તો પ્રાંતિજમાં મારો મોસ્ટ ઓફ કોબીજ ફ્લાવરનું વાવેતર થાય છે. અત્યારે જોવા જઈએ તો માર્કેટમાં ભાવ જ નથી મળતો. જબલાના 50 રૂપિયે વેચાય છે ઉચક, તાલ આવે તો 25 રૂપિયે કોઈ લેવા તૈયાર નથી. ને સરેરાશ અમારા ખેડૂતનો 40 કે 50 પૈસે જ કિલો ભાવ પડે છે. તો સરકારમાં રજૂઆત કરવાની એટલી કે સરેરાશ ભાવ 200થી 250 રૂપિયા 20 કિલો ભાવ મળે તો જ કોઈક ખેડૂતને પાલવે, નકર ખેડૂત પાયમાલ જ છે. ખર્ચો લગભગ એક વીઘા 30થી 35 હજાર રૂપિયા ખર્ચો થાય છે. તમારે કુલ વાવેતર 25 વીઘા વાવેતર છે.
અત્યારે શાકભાજી માર્કેટમાં એક બાજુ તેજી બી જોવા મળી છે ને એક બાજુ મંદી બી જોવા મળે છે. આજે કોબી છે, ફુલાવર છે, ટામેટા છે, બટાકા છે, આ ચાર વસ્તુમાં ફૂલ મંદી ચાલી રહી છે. એટલે એમાં ટામેટાની પરિસ્થિતિ બહુ જો કે ખરાબ છે કે આજે 50 રૂપિયાનો પાઉચ પણ નથી વેચાતું. અને સામે તેજીની આઈટમમાં તો આ નવો પાકમાં ભીંડા છે, ગવાર છે, કારેલા છે, ચોળી છે, આ બધી વસ્તુમાં તેજી જોવા મળી છે. આજે ભીંડા 900થી 1000માં વેચાયા છે, ચોળી આજે 1900થી 2000માં વેચાઈ છે, કારેલા 700-800માં વેચાયા છે, ગવાર 1800થી 2000 રૂપિયાના ભાવમાં વેચાયો છે. આજે ફુલાવરને બધું આજે 4 મહિનાથી મંદી ચાલી રહી છે. ફુલાવર, કોબી, ટામેટામાં, બટાકામાં હવે સિઝન પતવા આવી જો કે ફુલાવરની, અને આ નવા માલમાં તેજી જોવા મળી છે, ભીંડા, ગવાર, ચોળીમાં ને એવામાં. સંજયભાઈ.